વડોદરા શહેરના હરણી સમા લિંક રોડ પર આવેલા મોટનાથ રેસિડેન્સીના આવાસ યોજનામાં એક મકાનની ફાળવણી લઘુમતી કોમના પરિવારને કરવામાં આવતા સ્થાનિકોએ એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોનું કહેવું છે કે આ વિસ્તાર અશાંત ધારામાં આવે છે. ચારસો ને બાસઠ મકાનો પૈકી એક મકાન કેવી રીતે લઘુમતી કોમના પરિવારને ફાળવવામાં આવ્યું છે? સ્થાનિકોએ કહ્યું કે આ મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત બનેલી મોટનાથ સોસાયટી છે. અહીં ચારસો ને બાસઠ મકાનો આવેલા છે. તે પૈકી ચારસો ને એકસઠ મકાનોમાં હિન્દુ પરિવાર રહે છે અને એક મકાન લઘુમતી કોમના વ્યક્તિને ફાળવવામાં આવ્યું છે. છેલ્લા પાંચ વર્ષથી મકાન ફાળવવામાં આવ્યું છે. અત્યાર સુધી તેઓ રહેવા આવ્યા નથી અને હવે તેઓ રહેવા આવવાના છે તેવી જાણ થતાં સોસાયટીના રહીશો દ્વારા તેનો વિરોધ દર્શાવવામાં આવ્યો છે. હરણી મોટનાથ વિસ્તાર અશાંત ધારા અંતર્ગત આવતો વિસ્તાર છે. દરેક પરિવાર હિન્દુ પરિવાર છે, તો આ મકાન એકમાત્ર લઘુમતી પરિવારને કેમ ફાળવવામાં આવ્યું? તેની ફાળવણી રદ કરવામાં આવે અને અન્યત્ર ફાળવણી કરવામાં આવે તેવી માંગ છે. આ ફાળવણી રદ કરીને તેમને અન્યત્ર જગ્યા આપવામાં આવે, જેને લઈને બધા શાંતિથી રહી શકે. જો તેમ કરવામાં નહીં આવે તો સામાજિક કાર્યકરે કોર્પોરેટર, ધારાસભ્ય અને સાંસદને ઘેરાવ કરી આ મકાનની ફાળવણી રદ થાય તેવા પ્રયત્નો કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
અમે અહીંયા મોટનાથ રેસિડેન્સીમાં રહીએ છીએ અને અમારી આ બાજુમાં જ મોટનાથ મહાદેવનું મંદિર છે. જ્યારે અમે હિન્દુ વિસ્તારમાં રહીએ છીએ અને અમારા સોસાયટીમાં ચારસો ને બાસઠ મકાન ટોટલ છે, એમાંથી ચારસો ને એકસઠ મકાન હિન્દુઓને ફાળવેલા છે અને એક જ મકાન વિધર્મીને ફાળવવામાં આવ્યું છે. તો આ મકાન કઈ રીતના ફાળવવામાં આવ્યું? અમારે એ જાણવું છે કે આ કોર્પોરેશનની બેદરકારી છે કે પછી જાણી જોઈને આ પગલાં લીધા છે. તો અમારે ખાલી એનું નિરાકરણ જોઈએ છે કે અહીંયા બીજે એમને ટ્રાન્સફર કરી આપવામાં આવે એમના એરિયામાં અને અહીંયા અમને શાંતિ આપે.
સમગ્ર હિન્દુ ગુજરાતી પરિવાર વસવાટ કરે છે અને એક વિધર્મી પરિવાર આવવાથી સોસાયટીનું માહોલ અશાંતિનું વાતાવરણના ઉદ્ભવે અને આ પરિવારને વસવાટ ન કરવા દેવામાં આવે તેવી અમારી રજૂઆત છે. સાથોસાથ કોર્પોરેશને જે આજ દિન સુધી અમને રમાડતા આવ્યા અને એને છાવરતા આવ્યા કે હા, રદ તો કરી જ દીધેલું છે, રદ થઈ ગયેલું છે, પણ શા કારણે તેને ખોળામાં બેસાડીને આજ સુધી છાવરેલો છે તેનું બી અમને જવાબ માગીએ છીએ. અને સાથોસાથ તાત્કાલિકના ધોરણે જો આ પરિવાર અહીંયા ગાડી વસવાટ કરશે તો અમે સૌ ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું અને જો એનાથી પણ અમને સંતોષ નહીં થાય તો સમગ્ર સોસાયટી ગાંધીનગર આવેદનપત્ર આપવા માટે જવા પણ તૈયારી દાખવે છે.
અમે સૌ અહીંયા મોટનાથ રેસિડેન્સીના રહેવાસીઓ એકત્રિત થયેલા છે. મોટનાથ રેસિડેન્સી એ મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ બનેલી સોસાયટી છે. ટોટલ એમાં ચારસો ને બાસઠ મકાનો આવેલા છે. દરેક રહેવાસીઓએ જ્યારે મકાન રાખેલું હતું ત્યારે વિસ્તારની માંગણી કરવામાં આવેલી હતી, ભાઈ કયા વિસ્તારમાં મકાન જોઈએ છે? તો એક હિન્દુ વિસ્તાર તરીકે દરેકે મોટનાથ રેસિડેન્સીનું ફોર્મમાં ઉલ્લેખ કરેલો હતો કે ભાઈ અમે હિન્દુ પરિવાર છે, અમે હિન્દુ વિસ્તારમાં રહીશું. પરંતુ કોર્પોરેશન દ્વારા ખબર નહીં શું કરવામાં આવ્યું, કેવી રીતે કરવામાં આવ્યું અને ચારસો બાસઠમાંથી ચારસો એકસઠ પરિવારોને હિન્દુને ફાળવવામાં આવ્યા છે મકાનો. માત્ર એક પરિવાર વિધર્મી પરિવારને ફાળવવામાં આવ્યું છે, જેની અમને આ પહેલાં જાણ જ્યારે થઈ હતી ત્યારે બે હજાર ઓગણીસની અંદર સોસાયટી દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને જે તે સમયે અમને મૌખિક રીતે જાણકારી આપવામાં આવેલી હતી કે એ મકાનને અમે કેન્સલ કરી રહ્યા છીએ, તમે ચિંતા ન કરો. ત્યાર પછી હાલમાં થોડાક વખતથી એ પરિવારની અવરજવર વધી ગઈ. એ પરિવાર દ્વારા ફર્નિચર છે કે સામાન છે એ બાબતે એ લોકો આવતા હતા. આપણે પરિવારને દોષ નથી આપતા, આપણો દોષ છે કોર્પોરેશનનો. અને એ પરિવાર દ્વારા અત્યારે શેર સર્ટિફિકેટની સોસાયટીને માંગણી કરવામાં આવેલી છે. તો એ માંગણી અમે કેવી રીતે સંતોષીશું? કારણ કે અત્યારે અમે જ્યારે હરણી વિસ્તાર આપણો અશાંત વિસ્તાર છે, અશાંત ધારા હેઠળ આવી રહ્યો છે, તો એ વિસ્તારમાં સૌથી પહેલો પ્રશ્ન ઉપસ્થિત થાય કે મકાનની ફાળવણી કેવી રીતે થઈ? અશાંત ધારામાં કોઈ અન્ય ધર્મના લોકોને આપણે ફાળવણી કરવામાં નથી આવતી. તો કોર્પોરેશન આ બાબત જાણતું હોવા છતાં જાણીબુજીને આ મકાન આપેલું છે, તો એ મકાનને તાત્કાલિક ધોરણે રદ કરવાનું રહેવાસીઓ, સોસાયટી કમિટી અને પ્રમુખશ્રી તરીકે મારું પણ આપ સૌને નિવેદન છે. અને આપના માધ્યમ દ્વારા હું કોર્પોરેશનના લાગતા વળગતા અધિકારીઓને જણાવવા માગું છું કે આ મકાન તાત્કાલિક ધોરણે અન્ય જગ્યાએ તબદીલ થાય અથવા તો એનો દસ્તાવેજ રદ થાય અને એના માટેની જે કંઈ કાર્યવાહી છે એ અત્યારથી જ ચાલુ કરી દો. સોસાયટીના તમામ રહીશોનો ઉગ્ર વિરોધ છે અને જો નહીં થાય, એની અસર નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે સો સમગ્ર સોસાયટી ભૂખ હડતાલ છે અથવા તો આંદોલનનો માર્ગ અપનાવશે અને એ ન અપનાવે એ જોવાની જવાબદારી હવે કોર્પોરેશનની રહેશે.
વડોદરા શહેરનો હરણી વિસ્તાર છે, મોટનાથ રેસિડેન્સી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફાળવવામાં આવેલો આવાસ છે. જે પ્રમાણે નીતિ નિયમો છે કે હિન્દુઓ માટે અલગ મકાનો ફાળવાના છે, મુસ્લિમો માટે અલગ વિસ્તારો આપેલા છે, તાંદલજા, અકોટા બાજુ. પરંતુ આ મોટનાથ રેસિડેન્સીમાં કેટલાય વર્ષોથી લઘુમતીને આવાસ ફાળવવામાં આવ્યો છે. આ આવાસ રદ કરવા માટે વારંવાર અરજીઓ આપવામાં પણ રદ કરતા નથી. ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકાની ભૂલ આજે અમારે તમામ લોકોને ભોગવવી પડે છે.
વડોદરા મહાનગરપાલિકાના મેયર હોય કે ચેરમેન હોય, તમામને વિનંતી છે કે લઘુમતીનો જે હિન્દુ વિસ્તારમાં આવાસ ફાળ્યું છે એ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, નહીં તો વિસ્તારના લોકો, જે લોકો આવાસના લોકો કહી રહ્યા છે કે આગામી દિવસમાં આવેદન આપીશું, આંદોલન કરીશું, આંદોલન ન થાય તેના માટે વહેલામાં વહેલી તકે આવાસ ફાળવીને આમને લઘુમતી વિસ્તારમાં આવાસ આપવામાં આવે તેવી અમારી માંગ છે.